10:45 થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે છે રામનવમી, બધાને હેપી રામનવમી. અને આજે સન્ડે પણ છે કા ચેષ્ટા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચેષ્ટાબેન અહીંયા કલર કામ કરે છે. આપણે જે સાળંગપુરથી ડ્રોઈંગ લાવ્યા હતા ને તે, અને એક આ વાઘો પેકિંગ કરીને હું આપવા જતી હતી, પણ પેલા વ્લોગ ચાલુ કરી લઈએ પછી વાઘો આપી આવું મેં કીધું. અને આપણે જો બેસી ગયા હતા મશીને, આજે કામ કરીને ફ્રી થઈ ગઈ હતી, પણ મશીને બેસી ગઈ હતી થોડીક વાર. મેં તો પેલા મશીન હજી વાર જ છે, આજે કાલે ફરાળ કરવાનો છે મારે ને મીતને બેન જ ફરાળ કરવાનો છે, એટલે આપણે સ્કૂલે તો આજે કંઈ જવું નથી, એટલે થોડીક વાર મશીને પાછી બેસી જાય છે. અને વાઘાનો ઓર્ડર છે, શેરીવાળાનો છે, તો એ વાઘો આપી આવું અને પાછું આપણે પાછું કમ્પ્લીટ આપણું કન્ટિન્યુ કામ ચાલુ કરી દઈશું વાઘા બનાવવાનું. જો આજે રામનવમી છે અને બપોર થઈ ગયા છે અને આજે બનાવવાની છે ફરાળી ભેળ. કોબીજ અને ટમેટું કટિંગ થાય છે અને પછી થાય છે કાકડી કટિંગ. અને આજે આવ્યો છે મીતનો ફ્રેન્ડ ને મીતનો ફ્રેન્ડ ને મીત અને હું, અમે ત્રણેયને જમવાનું છે, એટલે અમે ત્રણેય હમણાં ભેળ કરી અને જમી લઈશું. ચેષ્ટાબેન તો આજે ગોવણી થયા હતા, ગોવણી જમીને આવ્યા. કા ચેષ્ટા? ગોવણીમાં આજે જમવામાં શું હતું? જો 12:30 થઈ ગયા છે અને ભેળ બની ગઈ છે અને જમવા બેસી ગયા છીએ અમે. ફરાળી ભેળ અને ફરાળી ખાખરા. કા મીત? તો આજ તો અમે ખાવામાં અમે ત્રણ જ છીએ, મીત, મીતનો ફ્રેન્ડ ને હું. ચાલો બધાય ફરાળ કરવા. આજ તો બધાય રામનવમ રહ્યા જ હશે, અમુક કોક ન રહ્યું હોય કા મીત? <laughs> અમુક જે ભૂખડ હોય ને તારી ઘડે એ ન રહ્યા હોય. હા.
જય રામ જય જય રામ, શ્રી રામ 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 જય રામ જય.
જય રામ, જય હો. જય રામ, જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જય હો રાધા રાની કી જય હો. રાધે રાધે.
જય હો, જય શ્રી રામ, જય શ્રી રામ.
અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.